Hi friends, welcome to my channel Sheetal's kitchen Gujarati. અને આજે આપણે બનાવીશું બજારમાં મળતી ફ્રૂટી, જે એકદમ બજાર જેવી ટેસ્ટી બનાવીશું અને સ્ટોર કરવાની પણ આપણે જે રીત છે તે હું તમને બતાવીશ. તો આ ફ્રૂટી એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી આપણે ઘરે જ બનાવીશું. તો ફ્રૂટી બનાવવા માટે અહીંયા મેં બે પાકી કેરી અને એક કાચી કેરી લઈ લીધી છે. તો કેરીને આપણે પહેલાં સારી રીતે છાલ ઉતારી લઈશું ધોઈને, અને છાલ ઉતાર્યા બાદ આપણે તેને ફ્રૂટી બનાવવા માટે યુઝમાં લઈશું. જો મિત્રો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો આ રીતે મેં અહીંયા પાકી કેરી છોલી લીધી છે અને હવે હું કાચી કેરી છોલી રહી છું. તો ફ્રૂટી છે તે બધાને બહુ જ ભાવતી હોય છે, પરંતુ આપણે બજારમાં લેવા જઈએ તો થોડી અમથી મળતી હોય છે, દસ રૂપિયાની, વીસ રૂપિયાની. તો આજે આપણે ઘરે જ બનાવીશું અને ઓછા ખર્ચામાં સારી એવી ક્વોન્ટિટીમાં બનાવીશું. તો અહીંયા મેં કેરીને છોલી અને તેના કટકા કરી લીધા છે. તો જેટલી આપણે પાકી કેરી લીધી છે એની ચોથા ભાગની કાચી કેરી લેવાની છે. તો અહીંયા મેં અડધાથી પણ ઓછી એટલી કાચી કેરી લઈ અને ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી લીધી છે. સાથે જ જે આપણે બે પાકી કેરી છોલીને રાખી હતી તે આપણે કટ કરી અને મિક્સર જારમાં ઉમેરી લઈશું. તો આ રીતે આપણે મિક્સર જારમાં તેની ફાઇન પેસ્ટ બનાવવાની છે, એટલે નાના મોટા ટુકડા કરીશું તો ચાલશે. તો આ રીતે બંને કેરી મેં મિક્સર જારમાં ઉમેરી લીધી છે. હવે ગળપણ બેલેન્સ કરતાં અહીંયા મેં ત્રણ મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને કેરીને પીસવા માટે થોડું એવું ઠંડુ પાણી ઉમેર્યું છે, અડધા કપ જેટલું, અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આ તૈયાર કરેલી પેસ્ટને આપણે પેનમાં કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ગરમ કરી લઈશું, આ રીતે ફેરવતા જઈને. તો જો તમારે મિત્રો ફ્રૂટી સ્ટોર કરવી હોય તો આ પ્રોસેસ કરવાની, અને જો તમારે સ્ટોર ન કરવી હોય ફ્રૂટી તો તમે ડાયરેક્ટ પણ યુઝમાં લઈ શકો છો. અને એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવીને રેડી કરી છે, તો ગાળવાની જરૂર નથી. અને જો તમને ગાળવાની જરૂર લાગે તો તમે ગળણીની મદદથી ગાળી શકો છો, પણ અહીંયા એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનીને રેડી થઈ હતી તો મેં નથી ગાળી.
તો પાંચ મિનિટ જેવું થઈ ગયું અને કલર ટ્રાન્સફર થઈ ગયો. તો હવે મેં ગરમ પેસ્ટને એક તપેલીમાં લઈ લીધી છે અને સાથે ચાર ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેર્યું છે. તો આપણી ફ્રૂટી બનીને રેડી છે મિત્રો. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી ફ્રૂટી ઘરે જ બનીને રેડી છે. તો મિત્રો, રેસીપી વીડિયો કેવો લાગ્યો તે જણાવજો અને તમે પણ આ રીતે ઘરે બનાવજો, તો તમને ખબર પડશે કે ઓછા ખર્ચામાં આપણે સારી રીતે ઘરે બનાવી અને પીવા માટે વાપરી શકીએ છીએ. Thank you for watching.